નહીં જોઈએ, નહીં તો પછી હું તમારું જોઈ લેવા, એવું બોલીને ગયા.
આ બેનનું નામ શું છે?
રૂપાલી દેસાઈ.
દેસાઈ, ઓકે, ચાલ.
તમે અગાડી કાંઈ જણાવો તો અમારા પર ટાઈમ નહીં મળે, અમને 3 મહિનાની મુલેટ આપો. અમે એટલો વર્ષો નીકળી ગયા, અમે મુલેટ આપી આપીને.
નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું પારડી તાલુકાની ઉમરસાડી ગામની. ઉમરસાડી ગામમાં સિંગુર લિમિટેડ કંપની છે. કંપનીના વર્કરો સ્ટ્રાઇક ઉપર બેઠા છે. સ્ટ્રાઇક ઉપર બેસવાનું કારણ છે કે એમને 9 વર્ષથી પીએફ નથી મળ્યું, પીએફ જમા નથી કર્યું, એના માટેની આ સ્ટ્રાઇક છે. વાત કરીએ તો કંપનીના માલિકો કેટલા સારા હોય છે અને કેટલા ક્રૂર હોય છે એ આના ઉપરથી સાબિત થઈ શકે છે, કારણ કે સિંગુર લિમિટેડ કંપનીના 154 જેટલા વર્કરોના પીએફ જમા નથી કર્યા કંપનીના માલિકોએ, કંપનીના હોદ્દેદારોએ. આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારના લોકો મજૂરી કરે છે, કામે જાય છે, કંપનીમાં પોતાનું પેટીયું રડવા માટે જાય છે, પણ કંપનીના હોદ્દેદારો કમાઈને એમના પોતાના હકના પીએફના પૈસા પણ પોતાના ગજવે ઘાલી જતા હોય એવું આ સિંગુર કંપનીના હોદ્દેદારોએ કર્યું હોય એવું લાગી રહ્યું છે. અને જે રીતની વર્કરો દ્વારા વાત કરવામાં આવી છે કે છેલ્લા 9 વર્ષથી એમનું પીએફ જમા નથી થયું, કેટલાક વર્કરો છોડીને જતા રહ્યા છે, કંપની છોડીને જતા રહ્યા છે, કેટલાક વર્કરો મૃત્યુ પામ્યા છે અને કેટલાક મેરેજ કરીને બીજે ગામ ગયા છે. જેઓ પણ અહીંયા પેમેન્ટ લેવા માટે આવે છે, પીએફ લેવા માટે આવે છે, પણ કંપનીના હોદ્દેદારો કોઈને પણ દાદ આપતા
કેવી રીતના ખબર પડી?
એ અમે ચેક કર્યું અમારી રીતે, પીએફ ઓફિસમાં જઈને ઇન્ક્વાયરી બી કરી.
હા.
તો ત્યાંથી અમને ખબર પડી કે આ બધો ગોટાળો જ કરેલો છે, એટલે કંઈ પૈસા ભરેલા જ નથી.
તો અહીંયા તમે રજૂઆત કરી કે નહીં કરી કંપનીમાં?
અમે સાહેબને રજૂઆત કરી, મળ્યા, વાત કરી એમ.
હા.
શેઠ જોડે બી વાત થઈ અમારી.
શું કહેવા માંગે છે શેઠ તમારા?
શેઠ તો કહે છે કે 3 મહિના તમે 3 મહિના આપે છે, તો 3 મહિનામાં તમે કોપરેટ કરો મારા સાથે એમ કહ્યું.
આટલા સમય સુધી ભર્યું ને એનો કઈ તમને
એ જ ને, કોપરેટ કરી કરીને આજે 7 વર્ષ 8 વર્ષ કાઢ્યા એમ. હજુ કેટલો હા, કપાઈ જાય છે, હવે
તમારા પીએફ ના પૈસા કપાઈ જાય છે કે નહીં?
કપાઈ જાય.
ભરતા નથી.
એમને તમને કોઈ રિસિપ્ટ મળે છે કે કેવું?
રિસીપ્ટ તો પગાર સ્લીપ મળતી છે.
પીએફ સ્લીપ નથી મળતી.
પગાર સ્લીપ, પીએફ.
પીએફ સ્લીપ નથી.
હા, પીએફ સ્લીપ નથી મળતી.
હા.
આજે અમે આટલા વર્ષોથી નોકરી કરીએ તો અમે એ લોકોને વર્ષો વર્ષોથી કહેતા આવેલા કે તમે અમારું પીએફ ભરો, તો એ અમારી પાસે સમય માંગી માંગીને અમારી પાસે કામ પાછું ચાલુ કરાવી દે. અમે કેટલી વાર હડતાલ પાડી પણ એ સમજતા નથી. અમે આટલા વર્ષોથી કામ કર્યું, એને કીધું, સમજાવ્યું, પણ એ સમજવા જ નથી માંગતા. જ્યારે આવે.
કેટલી વાર તમે આવી રીતના રજૂઆત કરીને કામ અટકાવ્યું છે?
હા, આજે 8 વર્ષથી અમે આ કહેતા આવેલા છે.
નહીં, વચમાં આવું કઈ પ્રોબ્લેમ આવ્યો ને તમે કામ બંધ કર્યું કે કેવું?
હા, ઘણી વાર કહ્યું, ઘણી ઘણી વાર.
ઘણી વાર કર્યું. હા,
ચાલુ કર્યું કામ ઘણી વાર કર્યું. આજે કેટલા વર્કરો આમાંથી છોડી ગયેલા છે, કોઈ એક્સપાયર થઈ ગયેલા છે, એ લોકોનો કઈ મળ્યું નથી હજી.
બરાબર છે.
હા, કોઈ મેરેજ કરી ગયેલા છે, એ લોકો આવી આવીને અહીંયા કેટલા આટા મારી મારીને ગયા, પણ કોઈને કાંઈ હિસાબ મળ્યો નથી.
મતલબ કંપનીના શેઠિયા લોકો કે મેનેજર લોકો તમને લોલીપોપ આપે છે કે તમને પીએફ મળી જશે, પણ તમને કામ ચાલુ કરાવે છે અને પાછું પીએફ મળતું નથી, એવું જ ને?
હા, મળી જશે, ચાલુ કરાવે છે. હા, મળતું નથી. એટલા વર્ષોથી આવું જ કર્યા કરતા છે એ લોકો.
બરાબર છે. બરાબર. ભાઈ, તમે શું કહેશો? તમે શું કહેશો?
એ જ અમારે પીએફ મળવું જોઈએ અમને.
મળવું જોઈએ.
અમારો પગાર બી ચાલુ રહેવું જોઈએ જ્યાં સુધી પીએફ અમારું ક્લિયર નથી થઈ થશે.
હા, બરાબર છે. અને કંપનીમાં તમે કામ કરવા માટે તૈયાર છો?
તૈયાર છે, બધા તૈયાર છે.
હા,
અમારો પીએફ ભરે એટલે અમે કામ કરવા માટે તૈયાર છે. અમે પીએફના સારું સ્ટ્રાઇક પર છે.
બરાબર છે. મતલબ હમણાં તમે સ્ટ્રાઇક પર છો?
હા, પંચિંગ મારીને અમે અંદર બેસેલા છે, સ્ટ્રાઇક પર જ છે. અમે કામ બંધ છે.
બરાબર છે.
જ્યારે બી અમે પીએફ ભરશે એટલે અમારું ચાલુ થઈ જશે કામ.
બરાબર છે. તો
પગારની બી માંગ કરી તો ના પાડતા છે, પણ પગારના સારું રજૂઆત કરતા છે અમે, હજુ કંઈ જણાવતા નથી એ લોકો.
બરાબર છે. તો તમારી આ એ કેટલા સમયથી આવું ચાલ્યા કરે છે? તમે રજૂઆત કરો છો ને એ લોકો
બહુ ઘણા સમયથી, 7-8 વર્ષથી આવું જ ચાલતું છે.
શું મૌખિક કંઈક જવાબ આપે છે કે કેવું?
મૌખિક આપે છે ને, ભરી દેશું ભરી દેશું એમ કરીને મહિનાને સમય આપો કર્યા કરે છે, લેખિતમાં નથી આપતા.
શું કહે છે? લેખિતમાં નથી આપતા. પગાર તમને નિયમિત મળે છે?
હા, મળે છે, પણ અત્યારે ના પાડતા છે આપવા.
બરાબર છે. બેન, કેટલા સમયથી કામ કરો છો અહીંયા?
અમે 2007માં લાગેલા, ત્યારથી અમે નોકરી કર્યા જ કરીએ. એ લોકો કહે કે અમે પૈસા પીએફ ના ભરશું, પણ એ લોકો ભરતા નથી.
હા, બરાબર.
જ્યારે બી સ્ટ્રાઇક પાડી અમે ત્યારે એ લોકો અમે જ અમને આપે કે સંમતિ કે અમે પૈસા તમારા ભરી દેશું, પણ આ લોકો પૈસા ભરતા જ નથી.
બરાબર.
તે સમય કરતા કરતા સાહેબ લોકોને બી કીધું તો સાહેબ બી વવરતા નથી, કાંઈ કે બોલતા નથી કે અમારો શું જવાબ આપીએ એમ થઈ જશે, પણ થતું નથી.
બરાબર છે. બરાબર. હા,
આ તો કેટલા વર્ષો નીકળી ગયા ભાઈ.
આવું મને આવું એટલે કામ ચાલુ કરો, બંધ કરો.
આવું માને આવું અમે બી કામ. હા, અમે એ લોકો કહીએ કે અમે તમારા,
ચાલુ કરીએ, બંધ કરીએ, આ રીતનું જ થતું છે અહીંયા સાહેબ.
બરાબર.
સાહેબ કઈ લેતા જ નથી એક્શન કે તમને આપીએ નહીં આપીએ.
બરાબર છે. તો તમને કેમ એવું લાગ્યું કે અમારા પૈસા ભરતા જ નથી એવું?
અમે ત્યાં તપાસ કરાવ્યું, પીએફ ઓફિસમાં તપાસ કરાવ્યું.
કે પીએફ ઓફિસમાં?
પૈસાની તો જરૂર પડે જ ને.
હા, પૈસાની જરૂર પડે.
હા, જરૂર પડે એટલે એ લોકો એ કઈ વવરતા નથી, તો પછી અમારે બી કઈ કરવું પડે.
બરાબર. કરવું પડે, કરવું પડે.
અમારે બી છોકરીના લગ્ન આવ્યા છે તો અમારે બી પૈસા જોઈએ કે
ને હા, એટલે બધાના પૈસા તો જોઈએ જ એમ.
તમે લોકો પ્રશાસન પાસે શું આશા રાખો છો?
અમે એવું જ રાખીએ કે તમે અમારા પણ જે સારું કરે મળી જવા જોઈએ એવી અમે આશા રાખીએ તમારા પણ.
અમારા પૈસા અમને મળી જવા જોઈએ.
તમે હાલના આપણા સાંસદ પાસે શું આશા રાખો?
એ જ તમારે એ જ આશા રાખીએ કે તમે અમારી માંગણી પૂરી કરાવે, એ જ અમારી આશા.
ખૂબ સરસ વાત કરી.
આદિવાસી વિસ્તારમાં અમે રહેતા છે. અમે આદિવાસી સમાજના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ પર એ જ આશા રાખીએ છીએ કે અમને અમારા પૈસા, પીએફના પૈસા અમને મળી જાય જલ્દીથી. ને અમારો શોષણ જ થતો આવેલો છે આજ સુધી. ને અમારો કોઈ બીજી કોઈ કંપની થકી અમને રોજગાર મળતો નથી. અમારે આ જ રોજગાર છે અહીંયાથી, અમારી બીજી કોઈ સાઈડ ઇન્કમ નથી. તો અમે એ જ આશા રાખીએ ધવલ સરથી કે અમને અમારા પૈસા પીએફના મળી જાય, તેના માટે તમે કંઈ નિવારણ લાવો એનું.
છેલ્લે થાકી વિચારીને એમણે સ્ટ્રાઇક કરી છે અને સ્ટ્રાઇક કરી અને આજે મીડિયા દ્વારા એમને કહેવામાં આવ્યું છે કે અમને સાંસદ ધવલ પટેલ પાસે આશા છે કે સાંસદ ધવલ પટેલ અમને અમારા હકના પૈસા, હકનું પીએફ અપાવીને અમને અમારી નોકરી અને પેટીયું રડવા માટેનો રસ્તો આસાન કરશે.